નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Dhrangadhraના જાગૃત નાગરિક દ્વારા મળી આવેલ મોબાઈલ મૂળ માલિકને પરત સોંપી પ્રા- પ્રામાણિકતા દાખવી. સિટી પીઆઈ એમયુ મસી તથા સામાજિક કાર્યકર સહિતના વરદ હસ્તે મૂળ માલિકને મોબાઈલ પરત સોંપવામાં આવ્યો. કોણ કહે છે કે હજુ ઈમાનદારી અને પ્રામાણિકતા મનુષ્ય દેહમાં નથી રહી? દિન પ્રતિદિન આપણે સોશિયલ મીડિયા તથા સામાજિક વ્યવહારોમાં ઘણા કિસ્સાઓ ઈમાનદારી તથા પ્રામાણિકતા જોવા મળી રહ્યા છે, જેમાં ધ્રાંગધ્રા શહેરમાં પણ અગાઉ ઘણા કિસ્સાઓમાં પાકીટ, મોબાઈલ ફોન કે રૂપિયા ભરેલ થેલી મળી હોય તો પોલીસને મધ્યસ્થ રાખી મૂળ માલિકને પરત સોંપી પ્રામાણિકતાના અનેક કિસ્સા જોવા મળી રહ્યા છે. ત્યારે આવો જ એક કિસ્સો સામે આવ્યો છે. ધ્રાંગધ્રાના સેવાભાવી સામાજિક કાર્યકર તથા જાગૃત પત્રકાર જયેશકુમાર ઝાલાને સવારના સમયે વિવો કંપનીનો મોબાઈલ તથા રૂપિયા મળી આવ્યા, ત્યારે તેમણે તપાસ કરતા આ મોબાઈલ ધ્રાંગધ્રા શહેરના વાદીપરા વિસ્તારમાં રહેતા ઝાલાભાઈ મયાભાઈ ભરવાડનો હોય, તેથી તેમને ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકે અ, બોલાવી સિટી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમ યુ મસી, સામાજિક કાર્યકર ચંદ્રેશભાઈ રોય સહિતના વરદ હસ્તે ખોવાયેલ મોબાઈલ તથા અ, રૂપિયા મૂળ માલિક ઝાલાભાઈ મયાભાઈ ભરવાડને પરત સોંપ્યા હતા. ત્યારે સિટી પોલીસના મથક પીઆઈ, સામાજિક કાર્યકર તથા પત્રકુમાર જયેશ અ, પત્રકાર જયેશ કુમાર ઝાલા સહિતનો મય- અ, ભરવાડ અ, સમાજના જે છે તેમના દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.